હશે રસ્તો, તમે જો ચેક કરો, બહુ ઊંડું છે. આ ચેક કરો મિત્રો, આ કહેવાય આપણે જીવતા પહાડ, મતલબ પહાડમાંથી પાણી નીકળે છે. જુઓ, નેચરલી પાણી નીકળે છે પહાડમાંથી. અને આ છે પહાડ. જો મિત્રો, ચોમાસામાં આવું થાય, 16 ટાયર ગાડી છે, ટાયરો ફરી જાય છે એટલે વરસાદના હિસાબે કીચડ થઈ જાય એટલે ગાડીઓ ના લાગે. બચારો 15 મિનિટથી હેરાન થતો હતો, અત્યારે પરાણ પરાણ ગાડી આટલે લાગી છે, પણ ટાયરો સ્લીપ મારી જાય છે. જો આ રીતે ચક્કા સ્લીપ મારે એટલે ગાડી લાગે નહીં. મરાઠી ભાવની ગાડી છે, આંચકા મરાવે છે ગાડીના, પછી ખબર હવે લગાવે છે કે નહીં. જો ટાયરો જ નકરા સ્લીપ મારે છે. જો હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 8 અને જો આપણે ગાડી લગાવી દીધી ભરવા માટે અને અહીંયા બીજી ગાડીઓ પણ ચાલુ છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે ગાડી. ગાડી ભરાય પછી અહીંયાથી રસ્તા પર કરીને નીકળીશું. તો જો અહીંયા આપણે ગાડી ભરાવાની ચાલુ થઈ જાય. ગાડી તો બહુ સ્પીડમાં ભરાય છે એટલે વાર નહીં લાગે. જો મિત્રો, ચોમાસામાં આવું થાય, 16 ટાયર ગાડી છે, ટાયરો ફરી જાય છે એટલે વરસાદના હિસાબે કીચડ થઈ જાય એટલે ગાડીઓ ના લાગે. બચારો 15 મિનિટથી હેરાન થતો હતો, અત્યારે પરાણ પરાણ ગાડી આટલે લાગી છે, પણ ટાયરો સ્લીપ મારી જાય છે. જો આ રીતે ચક્કા સ્લીપ મારે એટલે ગાડી લાગે નહીં. મરાઠી ભાવની ગાડી છે, આંચકા મરાવે છે ગાડીના, પછી ખબર હવે લગાવે છે કે નહીં. જો ટાયરો જ નકરા સ્લીપ મારે છે. જો આ ચેક કરો મિત્રો, આ કહેવાય આપણે જીવતા પહાડ, મતલબ પહાડમાંથી પાણી નીકળે છે. જુઓ, નેચરલી પાણી નીકળે છે પહાડમાંથી. અને આ છે પહાડ. તો મિત્રો જુઓ, અહીંયા ગાડી આપણી ભરાઈ જાય અને આ રીતનો કંઈક ભરે છે માલ. અને આપણે આવી ગયા કાંટા ઉપર. તો જો હવે એ કાંટો કરાવી લઈએ, પછી કાંટો કરાવીને રસ્તા તિરપાલ કરીને તમને બતાવું ગાડી કઈ રીતની લાગે છે. તો પહેલાં આપણે રસ્તા તિરપાલ કરી દઈએ. તો મિત્રો જુઓ, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય અને આ રીતે પેક કરી દીધી. અને ટાઈમ વાગી ગયા છે સાંજના 4:30. તો હવે જોઈએ બિલ આવશે કે કેમ. જો બિલ આવશે તો નીકળી જઈશું, નહીં તો પછી અહીંયા હોલ્ડ કરીએ છીએ. જોઈએ હવે કેમનું થાય છે. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આજે છે આપણે દિવસ ચોથો. કાલે તમે જોયું એ રીતે આપણે ગાડી ભરાઈ ગઈ હતી, પણ પેપર આયા આપણા સાંજે 7 વાગે. એટલે આ બાજુ તો પછી રાત્રે ગાડી ચલાવવી બહુ એટલું યોગ્ય ના લાગે. એટલે આપણે ગાડી જ્યાં ભરી ત્યાં જ ગાડી રાખી દીધી હતી અને ત્યાં રાત્રે જમીને સૂઈ ગયા હતા. અને અત્યારમાં આપણે નીકળી ગયા છીએ. જો અત્યારે આપણે એમઆઈડીસી પાર કરી અને લાતુરમાં ચાલ્યા જઈએ છીએ. કેમ કે આ બાજુ મિત્રો રાત્રે ચાલવું એટલું બધું યોગ્ય નથી, એટલે પછી આમ બી બહાર જઈને ક્યાંક હોટલ ઉપર રાખવી એના કરતાં ત્યાં જ ગાડી રાખી હતી અને ત્યાં જમીન રાત્રે સૂઈ ગયા. તો અત્યારમાં જુઓ નીકળી ગયા છીએ અને સવાર સવારનું વાતાવરણ પણ એક નંબર છે. અને મિત્રો આ બાજુ વરસાદ પણ એટલો બધો મસ્ત હતો કે આમ ખેતીવાડીને પણ સારો કહેવાય એવો વરસાદ હતો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ અને અત્યારે આપણે પહોંચ્યા છીએ રેનાપુર. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી આયા અંબા જોગાઈથી આગળ ટોલ ઉપર. તો હવે ટોલ કપાઈને નીકળીએ આગળ. ફાસ્ટેગ વાળો ટોલ છે. ખુલજા, ખુલી ગયું. તો મિત્રો જુઓ, અહીંયા ગાડી આપણે ટોલ પાર કરીને ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે. તો આપણે ચા પાણી પીને આવી ગયા અને આપણી ગાડી અને આપણી બીજી જોડે છે એ ગાડી. અને આ છે ટોલ, આ છે અંબાજોગાઈ રોડ. તો આપણે ચા પાણી કરી લીધા, હવે નીકળીએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અહીંયાથી ભીડ બતાવે છે 65 કિલોમીટર. અને આ રીતનું કંઈક ગામ આવ્યું છે, નાનું એવું બજાર જેવું.
એ જ ગામ છે. જુઓ, મતલબ આમ સિટી જેવું છે, એટલું બધું નાનું પણ નથી. સવાર સવારનો મોલ છે એટલે થોડો ટ્રાફિક આડાઅવળી ચાલે છે. જુઓ, આ રીતનો આયો ચોક. આ ચોકથી આપણે યુટર્ન લઈને સીધા જ જવાનું છે આગળ. તો મિત્રો જો આપણે બીડ પહોંચવાની તૈયારીમાં છીએ. હવે આગળ આવશે બીડ, અને આ બીડ પેલા નાનું બજાર આવ્યું છે. જો મિત્રો, આ રીતનો નજારો આવે છે અત્યારનો. અને આ છે નેકનૂર, નેકનૂર કરીને ગામ છે મહારાષ્ટ્રનું. અને આ બાજુ મિત્રો એક માર્ક કર્યું કે વધુ પડતી દુકાનો જોઈએ તો બિયર બાર અને ચિકન શોપ આજ આ રોડ ઉપર વધુ પડતા દેખાય છે.
क्या इधर थोड़ी सी ये।
और पिन का मुंह थोड़ा थोड़ा साफ करके करना, हाँ भाऊ।
हाँ, ये आगे के घर नहीं रहती ना भैया।
हाँ।
જો અહીંયા ગાડી લગાવી ગ્રીસ ફોડાવવા માટે, તો દરેક ડ્રાઈવર મિત્રોને જણાવવાનું કે આવી રીતે જેક લગાવીને તમે જેક ગ્રીસ ફોડાવો તો કમ્પ્લીટ ગ્રીસ લાગે. જુઓ, તો આપણે જમવા આવી ગયા. મલાઈ રોટી મંગાવી છે. ભાવેશભાઈની પણ મલાઈ રોટી છે. આ છે કાકા, આ બીજા કાકા, આ છે ભાવેશભાઈ. તો નાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને આવતા રહ્યા અને અત્યારે આપણે છીએ બીડ મામાની હોટલે. તો હવે અહીંયાથી નાસ્તો પાણી કરી લીધું છે. નાસ્તો પાણી મતલબ ટોટલ જમવાનું જ તે ધરાઈને એ રીતનો નાસ્તો ટાઈટ કર્યો છે, એટલે હવે ખાવાની કોઈ ગણતરી છે નહીં બપોરે. તો હવે અહીંયાથી ઘા કરશું, તો નીકળીએ હવે આગળ. તો મિત્રો જો અત્યારે આપણે બીડનો ઘાટ ઉતારીએ છીએ. નજારો ચેક કરો તમે. ગાડી ન્યૂટનમાં છે, મતલબ ટોપ ગિયરમાં જ છે. ન્યૂટન તો ના કરાય, ગાડી ટોપમાં છે તો પણ ઓટોમેટિક 70ની સ્પીડે ગાડી પહોંચે છે. બ્રેકો કરતા કરતા ગાડી ઉતરે એ રીતની સિચ્યુએશન છે ઢાળમાં.
ભાવેશભાઈ, કેવું લાગે છે ઘાટ ઉતારવામાં?
આ ઘાટ શું છે? મામૂલી ઘાટ છે. આ ઘાટ નથી, એમ ગાડીયું છે.
મતલબ ભાવેશભાઈ એવું કહે છે આ ઘાટ નથી, આ તો મામૂલી જ છે.
ઘાટ ઘાટ જોવા જોવા હોય તો કાશ્મીર હાલવાનું.
બાકી કાશ્મીરના ઘાટ જેવા નથી, ઓરિજિનલ ઘાટ તો કાશ્મીરના છે.
મારુતિ વાળાને નડે છે ઘાટ.
આગે કુવા પીછે ખાય એ રીતના ઘાટ છે શ્રીનગર જમ્મુમાં. ડુંગર ઉપર એકદમ લીલોતરી છે વરસાદના કારણે. તો મિત્રો જો આપણે ત્યાંથી જમીને નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ખામગાંવ. અને જે આપણે ઔરંગાબાદ અહીંયાથી બતાવે છે, મતલબ 80-85 કિલોમીટર જેવું છે બાકી. તો જો અત્યારે હાઈવે નો નજારો કંઈક આ રીતનો આવે છે. ઔરંગાબાદ મતલબ જે નવું નામ પડ્યું છત્રપતિ સંભાજીનગર. તો આ રીતનો નજારો આવે છે અત્યારે. એક નંબર હોરન છે. તો મિત્રો જો હજી ઔરંગાબાદ 70 કિલોમીટર છે, જાલના અહીંથી 51 કિલોમીટર થાય. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ 500 ટોલ ઉપર.
હાલો, અરે.
તો મિત્રો જુઓ, આપણે ઔરંગાબાદ બાયપાસમાં ચાલ્યા જઈએ છીએ. આ છે ઔરંગાબાદ બાયપાસ અને અત્યારે સાંજ થવા આવી છે, મતલબ સાંજ પણ નહીં, સવાર પણ નહીં, બપોર થઈ છે.
અને વાતાવરણ તો એકદમ એક નંબર છે, મતલબ તમે વ્યૂ ચેક કરો. આજે સવારથી અમે કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ, પણ મતલબ ક્યાંય તાપ નીકળ્યો જ નથી. આજ સવારનો સૂરજ જ જોવા નથી મળ્યો, સવારનો સૂરજ જોવા જ નથી મળ્યો. આ જ રીતનું વાતાવરણ છે, વાદળછાયું, એકદમ ઠંડક વાળું વાતાવરણ છે. એટલે ગાડી ચલાવવાની પણ મજા આવે છે અને ટાયરો પણ ગરમ ના થાય એ રીતના ચાલ્યા જઈએ છીએ. તો મિત્રો જોવો, અહીંયા આગળ આપણે ઔરંગાબાદ બાયપાસમાં રાખી દીધી ગાડી અને આપણે જવાનું છે ચા પાણી કરવા માટે. અને જો હાઈવે નો નજારો કંઈક આ રીતનો આવે છે. અને જો અહીંયા આપણે ગુજરાતની પણ ગાડીઓ પડી છે ઘણી, તો અહીંયા લગાવી આપણી ગાડી. તો કન્ટિન્યુ આપણે બપોરે જમીને ચાલ્યા જ આવતા હતા. એટલે આ છે ભાવેશભાઈના કાકાની ગાડી. તો પેલા અહીંયા ચા પાણી પી લઈએ, પછી વધે આગળ. ગુજરાતની પણ ઘણી ગાડીઓ અહીંયા રોકાય છે. જો તો ચા પાણી કરી લઈએ. કન્ટિન્યુ ગાડી આવતી હતી એટલે ટાયરો પણ ગરમ થયા હતા અને વાતાવરણ તો એક નંબર છે આજનું. તો ચા પાણી પીને વધે આગળ. તો ભાઈ જુઓ, આપણે ત્યાંથી ચા પાણી કરીને નીકળી ગયા હોટલ ઉપરથી અને અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. જુઓ આગળ આગળ તમને નજારો બતાવું ઔરંગાબાદ બાયપાસનો. સિટીમાં તો આપણે મોટી ગાડી ના જાય, નહીં તો તમને સિટીનો નજારો બતાવે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે સાટા સાટી. પહાડ ચેક કરો તમે, એકદમ નેચરલ વાતાવરણ છે અહીંયાનું. તો મિત્રો હજુ આપણે અહીંયાથી મતલબ ધુલે હશે કરીબન હજી 150 કિલો 200 કિલોમીટર જેવું છે, 150 કિલોમીટર જેવું છે હજી. તો આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કરવાની છે. જો ભાવેશભાઈ ચલાવે છે ગાડી, અને ખરેખર ભાવેશભાઈ મતલબ એવું વખાણ નહીં કે ભાવેશભાઈ, પણ કોઈ બી ડ્રાઈવરનો મતલબ ગાડી ચલાવે એટલું નથી. 24 કલાક કન્ટિન્યુ ડ્રાઈવ કર્યું હતું અને 2 કલાક આરામ કર્યા પછી અમારે ખાલી કરવાની હતી ગાડી, એટલે અમારે કન્ટિન્યુ જવાનું જ હતું. તો ખાલી માનો 12 તરી 36 કલાકમાં ખાલી 2 કલાક આરામ કર્યો અને 34 કલાક કન્ટિન્યુ ગાડી ચલાવી છે. એટલે ગાડી ચલાવવા એ પણ કોઈ નાનો ખેલ નથી.
એટલે ખાલી એમ કે ખાલી એવું નથી કહેતા કે વખાણ કરવા, પણ હકીકતે જે રિયલ લાઈફ છે એ જ હું કહું છું કે આ રીતનું હોય છે
ઘર ચલાવવા માટે કાંઈક તો કરવું પડે ને ભાઈ.
કે મતલબ સ્ટ્રગલ વાળું કામ છે એમ,
ઘર ચલાવવા માટે, આપણો પેટ પાળવા માટે કાંઈક તો કરવું પડે ને.
પેટ માટે વેટ કરવાની છે એ રીતનું કહે છે. અને હકીકતમાં અમારે ગાડી ખાલી કરવાની હતી મંત્રાલય, તો 36 કલાકની અંદર 2 જ કલાક રેસ્ટ કર્યો છે અને કન્ટિન્યુ 34 કલાક ગાડી ચલાવી છે. ખાલી અડધો કલાક કલાક ચા પાણી કરવા, ટાયર ઠંડા કરવા અને જમવા ઊભા રહીએ એટલે જ ટાઈમ, બાકી કન્ટિન્યુ ચાલ્યા છીએ અમે. અને હજુ પણ રિટર્નમાં કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. તો આગળ આગળની જર્ની બતાવું તમને હવે. ઔરંગાબાદ સિટી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ઔરંગાબાદ માલેગાંવ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને હાઈવે નો નજારો કંઈક આ રીતનો આવે છે. મતલબ હાઈવે તો નથી, ડબલ લાઈન રસ્તો છે, પણ આને ઔરંગાબાદ માલેગાંવ હાઈવે ગણવામાં આવે છે.
કાકાને જો આવતું તો ત્યાં
તો હવે જઈએ ધીમે ધીમે આગળ વધીએ. હશે રસ્તો, તમે જો ચેક કરો, બહુ ઊંડું છે. તો મિત્રો ઘાટ જુઓ, નંદગાંવ પહેલા આ રીતનો સિંગલ લાઈન રોડ છે અને સામે જુઓ ગાડીઓ ચડે, ત્યાં ગાડીઓ ચડાવવાની છે, જોઈ શકો છો. અહીંયાથી ફરી અને ત્યાં ચડાવવાની છે. તો આ બધી ગાડીઓ ચડે, આગળ બતાવું તમને. જો મિત્રો અહીંયા ગાડીઓ ચડાવવાની છે, બધું જંગલ એરિયા છે. આપણે અહીંયાથી જશું ટર્નિંગ માટે આ બાજુ.
જો આ રીતે ચઢાણ છે અને આ બધો જંગલ વિસ્તાર જ છે. જોઈ લો મિત્રો, વાતાવરણ શેઠ સુધી આ રીતનું જ છે. જો ગાડીઓ ચડે ટર્નિંગમાં, એક તો રસ્તો નાનો છે, પ્લસ ખાડાવાળો રસ્તો છે. ફિક્સો ફિક્સ ગાડીઓ આવે છે. ઇનકેસ ગાડી કદાચ સાધારણ નમી જાય તો કા આપણો સાઈડ કાચ જાય, કા સામેવાળાનો સાઈડ કાચ જાય, એ રીતની ફિક્સો ફિક્સ જગ્યા છે. અને એમાં પણ ચેક કરો, ઘાટમાં ગાડીઓ ચડે. ટર્નિંગો જુઓ તમે. તો જુઓ મિત્રો, આ રસ્તો ચેક કરો, અહીંયા ડાયવર્ઝન આપ્યું છે અને અહીંયાથી નીકળે છે બધી ગાડીઓ. ડાયવર્ઝન ભલે આપ્યું, પણ ડાયવર્ઝનનો રસ્તો તો વ્યવસ્થિત હોવો જોઈએ. પટ્ટા તૂટી જાય ગાડીના, એ રીતના રસ્તા છે. ના છૂટકે ગાડીવાળા બચારા ગાડી કાઢવી પડે, શું કરે, એ રીતની પોઝિશન છે. જુઓ તો મિત્રો, જુઓ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચાલીસ ગાંવ. આગળ આવશે ચાલીસ ગાંવ. તો જુઓ બતાવું તમને, આગળ આવશે ચાલીસ ગાંવ. ચાલીસ ગાંવ પહોંચવા આવ્યા છીએ આપણે. ત્યાંથી આપણે આમ રાઈટ લઈ લઈએ એટલે એ સીધો જતો રહે ચાલીસ ગાંવ ઘાટ, મતલબ આપણે જેને કન્નડ ઘાટ પણ કહી શકીએ, એ બાજુ જવાય. તો એ રસ્તો તો આપણે ચાલીસ ગાંવ વાળો બંધ કરેલો છે, એટલે આપણે આમ ફરીને આવ્યા છીએ. તો મિત્રો જો અત્યારે વાગી ગયા છે રાતના 8:30 અને આપણે અહીંયા આગળ ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે, તો આપણે ચા પાણી કરી લીધા. જો અહીંયા બધા બેસી ગયા છે અને આ છે હોટલ. તો મિત્રો, આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.